અને એક સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આપને જણાવીશું કે એક પ્રસૂતા છે તેનું મોત થઈ ગયું છે. તે મામલે હાલમાં સમાચાર. હોસ્પિટલમાં પ્રસૂતાના મોતના મામલે હાલમાં મહત્વપૂર્ણ અપડેટ. સમજાવટ બાદ આખરે મૃતદેહને પરિવારજનોએ સ્વીકાર્યો છે તેવા સમાચાર. તબીબની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયાનો પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવતો હતો. તબીબ પરિવારજનોને પણ સમજાવતા આ મૃત્યુ આખરે સ્વીકારી લેવામાં આવ્યો છે. આપને જણાવ્યું છે કે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાના થરાદની ચૌધરી હોસ્પિટલનો આ બનાવ છે કે જ્યાં આ ઘટના ઘટી. હોસ્પિટલમાં હોબાળો થયો હતો. જે હોબાળો થયો હતો ત્યારે પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે જે પ્રસૂતાનું મોત થયું છે તે માત્ર ને માત્ર જે તબીબ છે તેની બેદરકારીથી થયું છે. ત્યારે હવે પરિવારજનો એવું કહી રહ્યા હતા કે અમે આ મૃતદેહ નહીં સ્વીકારીએ, પરંતુ હાલમાં જે સમાચાર મળી રહ્યા છે કે સમજાવી દેવામાં આવે છે અને સમજાવટ બાદ હવે તેઓ મૃતદેહ સ્વીકારવા માટે તૈયાર છે. ભૂરપુરી ગોસ્વામી અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. શું છે વધુ વિગતો હાલમાં?
જી, ચોક્કસ જણાવી દઉં, બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં જે હોસ્પિટલ આવેલું છે, ખાનગી હોસ્પિટલ ચૌધરી હોસ્પિટલ, જે તબીબ ખેમજી ચૌધરીની જે હોસ્પિટલમાં સુઈગામ તાલુકાના કુંભારખા ગામની એક પ્રસૂતિ મહિલા સારવાર અર્થે આવી હતી, પરંતુ ડોક્ટરની બેદરકારીથી મહિલાને ઇન્જેક્શન આપ્યા બાદ તરત જ જે મૃત્યુ પામી હતી. મૃત્યુ પામતા જે મૃત મહિલાના પરિવારજનો તેમજ સમાજના સગાસનીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને જે મૃત મહિલાનો લેવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો અને ટોળા સ્વરૂપે પોલીસ મથકે હોબાળો પહોંચ્યો હતો. તમામ ડોક્ટર એસોસિએશન પોલીસ મથકે આવી અને જે સમાધાન કરવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ જે સમાજે ઇનકાર કરતા હોબાળો મોટો મચી જવા પામ્યો હતો અને પોલીસે માંડ માંડ મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ મોડી રાત્રે પણ મહિલાની લાશને લઈ જવાની તજવીજ હાથ ધરાઈ હતી.
જી, આભાર આપનો. તો ફરી એકવાર આપને જણાવીશું કે બનાસકાંઠાની આ ઘટના હતી. હોસ્પિટલમાં હોબાળો થયો હતો. ગઈકાલે જે રીતે વાત કરવામાં આવે તો પ્રસૂતા દ્વારા જે મોતનો મામલો હતો તે મામલે હાલમાં સમજાવી દેવામાં આવે છે તમામ પરિવારજનોને. તબીબની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયું છે તેવો આક્ષેપ પરિવારજનો લગાવી રહ્યા હતા, પરંતુ હાલમાં પોલીસે મામલો થાળે પાડ્યો છે અને પરિવારજનોને સમજાવ્યા બાદ હવે મૃતદેહ સ્વીકારવાની વાત કહી છે. થરાદની ચૌધરી હોસ્પિટલનો બનાવ કે જ્યાં આ ઘટના ઘટી હતી, આખરે મામલો થાળે પડી ગયો છે.